તાલુકાના સરીગામ બે બેઠકના પ્રચાર અર્થે ઉમરગામના ધારાસભ્ય રમણલાલ પાટકર અને અગ્રણી બાલા રાય અને કીર્તિ રાયના માર્ગદર્શન હેઠળ સરીગામ ગણેશનગર ખાતે ભાજપની ભવ્ય સભા યોજવામાં આવી હતી. સરીગામ ભાજપના ઉમેદવાર સંજય રણજીત દુબાળાએ વિજેતા બનાવવા માટે વિસ્તારના મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના અગ્રણી મનીષ ઉર્ફે બાલા રાય, કીર્તિરાય અને તાલુકા સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહે ઉમેદવાર સંજય દુબળાને ચૂંટણી જંગમાં ઉતાર્યા છે. સરીગામ બે બેઠક પર ઘરે ઘરે ચૂંટણી પ્રચાર પૂરજોશમાં ચાલતા ભાજપના ઉમેદવાર સંજય દુબળાને ચૂંટણીમાં જંગી બહુમતોથી ચૂંટી લાવવા માટે મતદારોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ભાજપના ઉમેદવારને વિજયી અપાવવા ધારાસભ્ય રમણલાલ પાટકર પણ મેદાનમાં ઉતરી સભામાં જોડાયા છે અને તમામ મતદારોને ભાજપના ચિહ્ન ઉપર મત આપવા અપીલ કરી. ભાજપના અગ્રણી અને સરીગામના ઉદ્યોગપતિ કીર્તિરાયે જણાવ્યું હતું કે ઉપસ્થિત તમામ મતદારોએ ભાજપના ઉમેદવારને ભારી લીડથી જીતાવવા સંકલ્પ લીધો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય રમણલાલ પાટકર, સંગઠન પ્રમુખ ડોક્ટર નીરવ શાહ, દીપક મિસ્ત્રી, ભાજપ અગ્રણી પંકજ રાય, બાલારાય, પ્રતિક રાય, મતદારો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રહ્યા છો કે અહીંનો માહોલ ભારે જ ખૂબ સંખ્યામાં અહીં ગામવાસીઓ ઉપસ્થિત હતા, એટલે મને એવું થાય છે કે ભારતીય જનતા પાર્ટી જીતશે અને ખૂબ સારી લીડ કરશે.
મતદારોને કેવી રીતે અપીલ કરો છો કે ભારતીય જનતા પાર્ટી?
પ્રત્યેક મતદારોના ડોર ટુ ડોર વિઝિટ કરીને અમને એમને સમજાવીએ છીએ અને ભારતીય જનતા પાર્ટીના વિશે જણાવીએ છીએ કે આટલી બધું દેશ અને રાજ્ય અને તાલુકામાં ભારતીય જનતા પાર્ટી લીડ કરે છે તો આપણા ગામમાં કેમ નહીં? મારું એવું જ કહેવું છે કે હું વધારે કંઈ કહીશ નહીં કે જે પાર્ટી સારી અને સારી રીતે કામ કરતી હોય એમના સાથે કામ.
ની સભા સરીગામ તાલુકા પંચાયત બે નંબર બેઠક પર તાલુકા પંચાયતના ઉમેદવાર શ્રી સંજયભાઈ સંજયભાઈ દુબળાના સમર્થનમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે એમના માટે રાખવામાં આવેલી છે અને આટલી મોટી સંખ્યામાં તમામ લોકો હાજર રહી સંજયભાઈને ભારી લીડથી જીતાવવા માટે, જીતતા તો હતા, ભારી લીડથી જીતાવવા માટે બધાએ અહીંયા સંકલ્પ લીધો અને આટલા લોકો એને સરીગામ વોર્ડના બેના વોટર હતા ને પૂરા ગામના કાર્યકર્તા, તાલુકા આપણા રમણભાઈ પાટકર તથા ઉમરગામ સંગઠન પ્રમુખ નીરવભાઈ તથા તમામ લોકો અહીંયા હાજરી આપી અને તમામ વોટરો અને ગામના લોકોએ જે સમર્થન આપ્યું એ પરથી સંજયભાઈની જીત તો નિશ્ચિત જ હતી, પણ હવે લીડથી અમે આવશું એ બાત માટે અમે આયોજન રાખેલું ને તમે બી બધાએ જોયું છે અહીંયા કેટલી પબ્લિક હતી ને હમણાં બી સભા પતી ગઈ તો પણ લોકો અહીંયા હાજર છે.
તો એના વિષયમાં હવે વધારે બોલવા જેવું તો રહી નહીં. ભારતીય જનતા પાર્ટીના પ્રત્યાશી સંજયભાઈ ભારી બહુમતથી જીતવા એ માટે આમ રાખેલું ને હવે જીતતા જ છીએ.
સામા પક્ષે જીત નિશ્ચિત છે એવું જણાવ્યું છે કે
સામા પક્ષવાળા તો જે ભાઈ લડે તે બધા જીતવા માટે જ લડે, પણ તે હારવા માટે આ વખતે લડી રહેલો છે તો લડી લે. સરીગામ આ વખતે ભારતીય જનતા પાર્ટીનો હંમેશા ઝંડો ઉચકાયેલો જ હતો. લાસ્ટ ટાઈમ પર ઉચકાયેલો, એક સીટ અમારી તે ટાઈમ પર રહી ગયેલી મનીષભાઈની, તે આ વખતે સંજયભાઈના નામે અમે પાછા કાઢી દઈશું ને મનીષભાઈ બી અહીંયા હાજર હતા.
પણ સરીગામ જે પેટા ચૂંટણી જે બે જે તાલુકા પંચાયતની છે એ મહત્તમ એરિયો જે છે એ પ્રભુત્વ ધરાવે છે સામા પક્ષનો, તો આમાં.
હા, આવું કંઈ નથી, કોઈ કોઈનો ગુલામ નથી, પ્રભુત્વ ધરાવે તે નથી. અહીંયા કોઈ કોઈનો ગુલામ નથી, બધી પબ્લિક છે ને બધી રાજનીતિ જાણે. યુપીથી જ રાજનીતિ નીકળેલી છે ને લોકો ઉત્તર ભારતીયને ગુલામ સમજતા હોય તો એ બધું ભૂલી જાય. સરીગામના ઉત્તર ભારતીયો હવે બધા આઝાદ છે ને પોતાનો મત અધિકારનો સારી રીતે ઉપયોગ કરી શકે ને ભારતીય જનતા પાર્ટીના સાથે ઊભા છે. ને લાસ્ટ ઇલેક્શનમાં બેથી ત્રણ ઇલેક્શનમાં તમે સરીગામ ભારતીય જનતા પાર્ટી લીડ જ કરેલી છે, તે તમને બી ખબર જ છે. તો આમાં કોઈ શંકા નથી ને કોઈને બોલવાથી કોઈ સરીગામ કોઈનું થઈ નથી જતું. બધા સમજદાર છે ને જે પાર્ટી રાષ્ટ્રીય પાર્ટી છે, જે ઉપરથી નીચે સુધી છે.
ભાજપને.